ઉત્તર રામચરિત. ઉત્તરે રામચરિતે ભવભૂતિર્વિશિષ્યતે ઉક્તિને સર્વથા સાર્થક કર્યાની પ્રતીતિ આપતી ભવભૂતિની આ નાટક કૃતિ છે, જે 8મી સદીની ગણાય છે. અસામાન્ય નાટ્યસિદ્ધિ અને કાવ્ય સિદ્ધિને કારણે વિદ્વાનો કવિના ત્રણ નાટકોમાં ઉત્તર રામચરિતને એમની પરિણિત પ્રજ્ઞાનું ફળ, પ્રૌઢીને કારણે એ અંતિમ નાટક હશે એવું માને છે. એમની અન્ય બે કૃતિઓ મેં કહ્યું એમ મહાવીર ચરિત અને માલતી માધવ. મહાવીર ચરિત એ 10 અંકનું છે, વીરરસ પ્રધાન છે. પ્રકરણ પ્રકારની શૃંગાર રસ પ્રધાન એ માલતી માધવ છે. ઉત્તર રામચરિત 7 અંકનું નાટક છે. રામના રાજ્યાભિષેક પછીની ઘટનાઓ પર આ નાટક આધારિત છે અને એનું શીર્ષક પણ એ જ પ્રમાણે છે. કથાવસ્તુ આ રીતે છે. રામની માતાઓ દેવી શાંતા અને લોમપાદના યજ્ઞમાં ઋષ્યશૃંગ ગયા છે. સીતા અગ્નિ પરીક્ષામાંથી પાર ઉતર્યા છે, તે છતાં અયોધ્યામાં એમની નિંદાની લોકવાયકા પ્રસરી છે. આ ભૂમિકા સાથે આલેખ્ય દર્શન ઉઘડે છે. લક્ષ્મણ રામના જીવનની ઘટનાઓના ચિત્રો દાખવે છે. તે દરમિયાન પ્રતીતિ થાય છે કે સીતાના હૃદયમાં અગ્નિ પરીક્ષા બાબતે ઊંડી વ્યથા છે અને એ વ્યથા ભૂંસી નાખવા રામ સતત પ્રયત્ન કરે છે. આ છતાં પ્રજાપાલન તત્પર રામ લોક આરાધન માટે સીતાને છોડવા તૈયાર થાય છે. થાકેલા સીતા રામ બાહુનો ટેકો લઈ નિદ્રાધીન થાય છે, ત્યાં જ ગુપ્તચર દુર્મુખ આવે છે અને રામના કાનમાં કંઈક કહે છે. ઘેરો આઘાત આપી રામ સીતાને સુવડાવી ઊભા થાય છે. રાજા રામ લક્ષ્મણને આદેશ આપે છે. આ પહેલો અંક છે. રામે સીતા ત્યાગ કર્યો, 12 વર્ષ વીત્યા. એ દરમિયાન માતાઓ વધુ વિરહિત અયોધ્યામાં પાછી ફરી નથી. સીતાના બે પુત્રો વાલ્મીકીના આશ્રમમાં ઉછરે છે અને સીતા પૃથ્વી માતા પાસે વસે છે. રામ અયોધ્યામાં એકલા અટુલા છે. દંડક વનમાં તપ કરતા શુદ્ર મુનિનો બ્રાહ્મણ પુત્રને ખાતર રામ વધ કરે છે. દિવ્ય પુરુષ બની ગયેલા શંબુક સાથે વન વિહાર કરતા રામ દંડક વર્ણન કરે છે. આ બીજો અંક છે. જૂના સંસ્મરણો તાજા થાય છે. આ સ્થિતિમાં વિરહ વ્યાકુલ રામ ભાંગી ન પડે એ માટે બે મૂર્તિમંત નદીઓની સાથે સીતાને ગંગા પૃથ્વીએ મોકલી છે. અદૃશ્ય રૂપે કરુણની સાક્ષાત મૂર્તિ શરીરધારિણી વિરહ વ્યથા સીતા વિલાપ કરતા રામને પોતાના સ્નેહાળ સ્પર્શથી આશ્વાસે છે. રામને આ સંજીવન ઔષધિ રસ ક્યાંથી આવ્યો એ સમજાતું નથી. વનદેવતા વાસંતી વિલાપ કરે છે, રામને ઠપકો આપે છે. રામની વ્યથા સીતાના હૃદયને સ્પર્શી જાય છે. તેના હૃદયમાંથી પરિત્યાગ લજ્જાનું શલ્ય ઉખડી જાય છે. રામનો વિપ્રલંભ શૃંગાર અને કરુણ આમ વિજયી બને છે. આ તૃતીય અંક છે. રામે સીતાનો ત્યાગ કર્યો તેથી જનક વિદેહ પણ વ્યથાગ્રસ્ત છે. માતા કૌશલ્યાની વેદના અકથ્ય છે. બંનેના મિલન સાથે આશ્રમમાં લવકુશનો પરિચય થાય છે. રામનો અશ્વમેધનો ઘોડો લવ અને કુશ બાંધે છે. આ ચોથો અંક છે. યુદ્ધનું દૃશ્ય, રામનું આગમન, લવ કુશ અને રામ સામસામા આવે, રામના હૃદયમાંથી વાત્સલ્યના ઝરણા ફૂટે, ભાઈઓ એમને જોઈને પ્રસન્ન થાય. આ પાંચમો અને છઠ્ઠો અંક છે. રામાયણનો અપ્રગટ ભાગ નાટ્યરૂપે રજૂ થાય છે. પરિત્યાગ પછીનું સીતાનું જીવન સમગ્ર જગત પ્રત્યક્ષ કરે છે. રામ સીતાના વિશ્વવ્યાપી અનન્ય પ્રેમથી પ્રભાવિત પ્રજાના પ્રતિનિધિઓની અનુમતિથી રામ સીતાનો સ્વીકાર કરે છે. આ સાતમો અંક છે. નાટ્ય સ્વરૂપ અને તેની રસસિદ્ધિ માટે રામાયણ કથામાં ભવભૂતિ આટલા અગત્યના અને કલા દૃષ્ટિએ સમુચિત પરિવર્તનો કરે છે. દાખલા તરીકે આલેખ્ય દર્શનનો પ્રસંગ, છાયા સીતાનું દૃશ્ય અને તૃતીય અંકની ઘટનાઓ સર્વથા કવિકલ્પિત છે. કથા તથા રસ દૃષ્ટિએ અનિવાર્ય છે. આવું જ જનક, કૌશલ્યા, વાસંતી, પૃથ્વી વગેરેની વ્યથાનું પણ એ જે કલ્પના છે એ પણ કાવ્યોચિત છે. રાજધર્મ વિરુદ્ધ પ્રેમ ધર્મ એ આ કૃતિનો પાયો છે. વળી સીતા ત્યાગ પૂર્વે અને વિરહના વર્ષોમાં રામને એકલા પાડી દીધા છે તે અગત્યનું પરિવર્તન છે. પૃથ્વી તથા ગંગા દ્વારા સીતાનું સંરક્ષણ, ગર્ભાંક નાટક યુદ્ધ વર્ણન, રામ સીતાના પ્રેમની વિશ્વવ્યાપિતા અને તેમનું પુનર્મિલન વગેરે કલાત્મક, કાવ્યાત્મક, નાટ્યાત્મક અને મનોવૈજ્ઞાનિક પ્રસંગોની યોજના એ ભવભૂતિની મૌલિક યોજના છે. નાટકનો મુખ્ય રસ નાટ્ય દૃષ્ટિએ વિપ્રલંભ શૃંગાર અને કલા દૃષ્ટિએ કરુણ છે. બંને પૂરી કલાત્મકતા સાથે કવિએ ખીલવ્યા છે. રામાયણના કરુણાંતને સ્થાને આ કૃતિનો સુખાંત કવિ પ્રતિભાની ઉત્કૃષ્ટ સિદ્ધિનું પરિણામ છે. નાટકનો કેન્દ્રગત ભાવ નાટ્ય સંઘર્ષ અને વસ્તુ વિકાસમાં એકરૂપ એકરસ થઈ જાય, અનોખી જીવંતતાનો અનુભવ કરાવે અને રસ નિષ્પત્તિ સતત જામતી રહે એનો ભવભૂતિએ પૂરેપૂરો ખ્યાલ રાખ્યો છે. દેવતા, અમૃતા અને આત્માની કલા એટલે કવિતા એ કવિએ આ નાટકમાં સર્વથા ચરિતાર્થ કરેલી કાવ્ય વ્યાખ્યા છે. આથી જ કાલિદાસની કવિ તથા નાટકકાર તરીકેની સિદ્ધિ ઓછી ન આંકવા છતાં કેટલાક રસાસ્વાદક વિદ્વાનો આ નાટકમાં ભવભૂતિની સિદ્ધિને કાલિદાસથી ચડિયાતી માને છે. અવિસ્મરણીય સંઘર્ષ સભર કથા, હૃદયસ્પર્શી ભાવ નિરૂપણ, અનુપમ કાવ્ય સિદ્ધિ અને પરિણત પ્રજ્ઞા નાટ્ય સિદ્ધિથી આ નાટકનું વાંચન અને રંગભૂમિ દર્શન એ કોઈને માટે પણ એક અણમોલ અનુભવ બની રહે એવું મોટા ભાગના વિદ્વાનો કહે છે. સાથે સાથે એક વસ્તુ એ પણ મહત્ત્વની છે કે ભરત મુનિએ ભલે સુખાંત નાટકો ન હોય પણ આ નાટક સુખાંત છે. અહીં આગળ જેમ ઉરુભંગની અંદર યુદ્ધ જેવું પ્રસંગ છે એમ અહીં પણ છે. એટલે ભરત મુનિની બધી જ આજ્ઞાઓનું પાલન કરવું એવું કદાચ ભાસની જેમ ભવભૂતિ પણ નહીં માનતા હોય એવું લાગે.